Bhavnagar congress સમિતિ દ્વારા મનપા ખાતે ધરણા સાથે વિરોધ પ્રદર્શન કાર્યક્રમ કરાયો હતો. કોંગ્રેસ દ્વારા આક્ષેપ કરાયા હતા કે વર્તમાન સમયમાં ભાવનગરના પ્રજાજનોને ભાજપની સરકાર લૂંટવા સિવાય બીજું કાંઈ કરતી નથી. તેના બે અનમોલ નમૂના રોડના કામમાં જોવા મળ્યા હતા. bhavnagar congress સમિતિ દ્વારા ભ્રષ્ટાચાર સહિતના વિવિધ મુદ્દાઓ પર મનપા કચેરી ખાતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું, જ્યાં ધરણા પર બેઠેલા કોંગ્રેસ આગેવાનો અને કાર્યકર્તાઓની પોલીસે અટકાયત કરી હતી.
રોડ રસ્તા નબળા કેમ થતા હતા એનો પર્દાફાશ ભાવનગરમાંથી થયો છે. બે દિવસ પહેલા મેયર સાહેબ નવા રોડનું ખાતમુહૂર્ત કરવા જાય અને ત્યાં જોવે છે આ રોડ તો સારો છે, એટલે મેયર સાહેબ ઊભા થઈને નીકળી જાય છે કે આ રોડ તો સારો અને રોડ બનાવવી પડે એવી પરિસ્થિતિ નથી. અને એક દિવસ પહેલા સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ચેકિંગ હાથ ધરે છે તો પ્લાન્ટમાંથી તો ડામરની ગાડી પૂરેપૂરી નીકળે છે, પણ સ્થળ સુધી પહોંચે તો બે અઢી હજાર કિલો ડામર ઓછો નીકળે. શા માટે આ ડામર ક્યાં જાય છે? હું પૂછું છું, ભાવનગરના પ્રજા પૂછવાના છે કે આ ડામર ક્યાં જાય છે? અત્યાર સુધી નબળી ગુણવત્તાવાળા ભાવનગરમાં કામ થયા હતા. કોંગ્રેસ પક્ષ હંમેશા આંદોલન કરી રહી છે કે આ કામ નબળા કેમ થાય છે, પણ હવે ખબર પડી કે શાસકો, અધિકારી અને આ બધા ભેગા મળી કોન્ટ્રાક્ટર સાથે મળી ભાવનગરના પૈસા લૂંટવાનું કામ કરી રહ્યા.